Take a look at what happened.
This is what New York Times gave as front page cover content after Donald Trump was shot during a speech. આ બે ફેમસ સ્નાઇપર્સ જેમણે ટ્રમ્પનો જીવ બચાવ્યો, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેઓ અટેકરને પહેલાથી જ ન્યુટ્રલાઇઝ કરી શકતા હતા, but the orders were not given from the top officials. Well, let's not forget that this is America and conspiracy theories are the daily dose of entertainment here. Let me tell you an interesting fact. અમેરિકાના લગભગ દરેક બાહુબલી નેતાઓ પર ગોળીઓ ચલાવવામાં આવી છે. Assassination in US is like paper leak in India. Very common. 1865માં અસેસિનેશનની શરૂઆત અબ્રાહમ લિંકનથી થઈ. વોશિંગ્ટન ડીસીના એક થિયેટરમાં શો જોતા સમયે તેમનું અસેસિનેશન અટેમ્પ્ટ કરવામાં આવ્યું હતું. 1881માં જેમ્સ ગેરફિલ્ડનું ટ્રેન પ્રવાસ દરમિયાન અસેસિનેશન કરવામાં આવ્યું હતું. ગોળી વાગ્યાના થોડા અઠવાડિયા બાદ જ તેમનું મૃત્યુ થયું. 1901માં ન્યૂયોર્કમાં સ્પીચ આપતા દરમિયાન વિલિયમ મેકિનલીને ગોળી મારવામાં આવી હતી. 1933માં ફ્રેન્કલિન રોઝવેલ્ટનું માયામીમાં અસેસિનેશન અટેમ્પ્ટ કરવામાં આવ્યું હતું. 1963માં જ્હોન એફ કેનેડીનું ડેલાસમાં અસેસિનેશન કરવામાં આવ્યું. In 1968, it was Robert F. Kennedy who was shot dead in LA. 1972, George Wallace. 1981, Ronald Reagan was shot dead in Washington DC during a speech. 2005માં George bush પર તો ગ્રેનેડ ફેંકવામાં આવ્યો હતો અને થોડા સમય પહેલા ડોનાલ્ડ ટ્રમ્પનું અસેસિનેશન અટેમ્પ્ટ કરવામાં આવ્યું. This clearly shows the dark side of American gun culture. Self defence માટે બનાવવામાં આવેલા કાયદાનો અમેરિકાના લોકો ચોક્કસ દુરુપયોગ કરી રહ્યા છે. However, it is politics. હાથીના દાંત બતાવવાના જુદા અને ચાવવાના જુદા. Let us know in the comment section your thoughts about the assassination attempt of Donald Trump. આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટને જોવા માટે keep reading and keep watching gujaratimidday.com.
Subscribe કરો Gujarati Mid Day, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.